જય મોગલમાં, જય માતાજી. મોગલ માં નો તેરસો વર્ષનો ઇતિહાસ, આ ત્રીજો ભાગ. નવ લાખનો ઇતિહાસ જણાવતા કહ્યું કે ગોધનો ઇતિહાસ એ સરદાર સાથે જોડાયેલ છે. એક સમય હતો જ્યારે સરદાર પર બાકરખાનું રાજ હતું. બાકરખા ખૂબ જ અકર્મી માણસ હતો અને તેની બુદ્ધિ વિકૃતિથી ભરેલી હતી. આવા સમયે આઈ જીવણી યુવાન થયા અને તે સમયે ભરવાડ ગઢવી રબારી ગામમાં દૂધ વેચવા માટે જતા, પરંતુ જીવણી આઈને તેના પિતા જવા દેતા નહીં. પરંતુ એક વખત જીદે ચડીને જીવણી દૂધ વેચવા માટે ગયા અને એ સમયે બાકરખાના લોકો નગર દર્શન માટે નીકળેલા અને તેમની નજર જગદંબા જીવણી પર પડી અને આય તો રૂપ રૂપના અંબાર જેવા હતા, એટલે વાણિયાને તમામ વાતની જાણ થઈ થઈ ગઈ. તેણે જીવણી આઈના પિતાને કહ્યું કે આ તો ખોટું થઈ ગયું, દુષ્ટની નજર આઈ પર પડી ગઈ છે. ત્યારે આવા કપરા સમયે આઈ જીવણી નિડરતાપૂર્વક બોલ્યા કે ભલે ને આવે રાજા, આપણે એમાં શું બીવાનું, આપણે તો ચારણ છીએ. આવા સમયે બકરખાના માણસોએ આવીને જીવણી આઈને કહ્યું કે ચાલો, બકરખા બોલાવે છે. તે સમયે નિડરતાપૂર્વક પૂર્વક આઈ ચાલ્યા અને ધડ ધડ કરતા ઉપર ચડ્યા. એટલે દ્વારપાળોએ સંદેશો પાઠવ્યો કે પેલી છોકરી નિડરતા નિડરતાપૂર્વક આવે છે. ત્યારે બકરખા સમજ્યા કે તેમના પર આઈ આફરીન થઈ ગયા છે અને આઈને લેવા સામા ગયા. ત્યાં તો આઈ આઈએ સિંહણનું રૂપ ધારણ કર્યું અને બકરખાને દબોચી સરદારની સીમમાં ફરતો ફેરવ્યો અને આખું સરદાર જોવે તેમ બાકરખાનો ઊંધો પછાડ્યો. ત્યારે બાકરખાએ માની માફી માંગી. ત્યારે આઈ બોલ્યા કે મારા થાનક હારે તારી કબર થશે અને તારી કબર પર બેસી કોઈ ગાંઠિયા કે ચણા ખાશે એટલે તમામ દુખાવો મટી જશે. અને આવા સમયે લોકોમાં હાહાકાર મચી ગયો. તમામ સમાજ આવી આવી માને પ્રાર્થના કરી કે મા, હવે શાંત થાવ. તો ત્યારથી માનું નામ સિંહમોહી પડ્યું પડ્યું. એના માટે એક છંદ છે: ઓ હરણ કારણ આઈ, બાકર માર્યો બાઈ. આવા સમયે ધાના નૈયા એટલે આઈ જીવણીના પિતા આવી પગે લાગવા માંડ્યા કે આઈ હવે ઘરે હાલો માં, શાંત થાવ. તે સમયે જીવણી આઈએ ઘરે જવાની ના પાડી.
દીધી અને અંતર્ધ્યાન થવાનું જાહેર કર્યું. ચારણે છેલ્લે વાત કરી કે મા, ગમે તેમ તોય હું તારો બાપ છું, મારા માનું મારું માનવું પડે તો તું ઘરે હાલ. પરંતુ મા એના એના એ ના પાડી. છેલ્લે માનો બાપુને બાપુએ કરગરતો જોઈમાં કરગરતો જોઈ મા જીવણી એવું બોલ્યા કે તમારી ભાવના મારા મારામાં રહી ગઈ છે અને દીકરી તરીકે જોવી જ છે તો કચ્છમાં અવતાર લઈશ અને જસુ નામ હશે. આટલું કહ્યું અને ત્યાં મળશું તેવું જણાવ્યું. ત્યારબાદ આઈ જીવણીએ ભચાઉ તાલુકાના ઓધ ગામમાં જન્મ લીધો. ત્યાં વિકલ શાખાના હાંગા વિકલને ત્યાં જન્મ લીધો. તે સમયે ભચાઉ સામખિયાળી વચ્ચે વીસથી બાવીસ કિલોમીટરનું અંતર એટલે વાણિયા દ્વારા ગઢવીને ચરજ કરવામાં આવી કે જો ગઢવી વચ્ચે નેસડા બાંધે તો સંતો ત્યાં અપાસરો મળી શકે. હાલ પણ ત્યાં મોટો અપાસરો જોવા મળે છે. ઉપરાંત જીવણીઆઈના પિતાએ પૂછ્યું કે કચ્છમાં ઘણી જસુઓ હોય, માં મારે ઓળખવી કેમ? ત્યારે આઈમાં બોલ્યા કે જ્યાં સુધી તમે નહીં આવો કંઈ બોલીશ જ નહીં અને માથે ધાબળી પણ નહીં ઓઢું. આવી નિશાની આપી. દસથી બાર વર્ષના થયા એટલે ધાનાનૈયા કચ્છના કચ્છના પ્રવાસે નીકળ્યા અને તેઓ વિકલ નેસમાં પહોંચ્યા. ત્યારે કચ્છના ગઢવીએ જણાવ્યું કે તમે જાગો લાગો હવે તો કાઠિયાવાડનું કયું ગામ તમારું? ત્યારે ધાનાનૈયા બોલ્યા કે રાજકોટ નજીક સરદારથી આવું છું બાપદા. ત્યારે હાંગા વિકલ અને બાકીના લોકો બોલ્યા કે ત્યાં તો જીવણીઆઈ ધાના નૈયાને ત્યાં અવતર્યા છે. ત્યારે ધાનાનૈયા બોલ્યા કે હું આય જીવણીનો બાપ છું અને હવે જીવણીની તલાશે આવ્યો છું અને સેવા રોવા માંડ્યા. ત્યારે હાંગા વિકલે જણાવ્યું કે કચ્છની તમામ જાત્રા કરાવીએ, તમે ખાલી બોલો કે ક્યાં જવું છે? ત્યારે ધાનાનૈયા બોલ્યા કે હું તો માત્ર મારી દીકરી માટે જીવણીની શોધમાં આવ્યો છું, જે જસુ નામથી કચ્છમાં આપેલ આપેલ છું આવેલ છું. હાંગા વિકલે જણાવ્યું કે મારી દીકરીનું નામ પણ જસુ છે, પણ એ કંઈ બોલતી નથી અને માથે ઓઢતી પણ નથી. ત્યારે ધાનાનૈયાએ કહ્યું કે હવે તો મારે મંડવું છે. ત્યારે ધાનાનૈયા ગયા અને જસુ બોલી અને ધા મળવું છે. ત્યારે ધાનાનૈયા ગયા અને જસુ બોલી અને ધાબળી ઓઢી ધાનાનૈયાને વળગી ગઈ. સમય પછીના છ મહિનામાં ખૂબ જ યાત્રાળુઓ આવવા માંડ્યા અને આઈને નિવેદ ચડાવવા માંડ્યા. જેમ જેમ સમય જતો રહ્યો કોઈ કોઈ ખબર ના પડી. સમય એવો થયો કે હવે ભુજના રાજાના બહેનને ઈડરના ઈડરમાં પરણાવ્યા.
પરણાવ્યા હતા, પરંતુ ઈડરના રાજાને બીજી સ્ત્રી પ્રિય હતી, તેની સાથે લગ્ન કરી લીધા, જેથી ભુજન રાજકુંવરીનું માન ઘટી ગયું. તેથી ભુજના રાજાની ચિંતાઓ વધી. આ વાત અંગે ભુના રાજાએ તેની બહેનને સંદેશો મોકલ્યો કે તને હેરાન કરનારને ખેદાન મેદાન કરી નાખું. તે સાંભળી બહેને ના પાડી, કારણ કે યુદ્ધ થાય તો પોતે વિધવા થઈ જાય. ત્યારે ચારણે કહ્યું કે હવે તમામ બાબત જોઈ લઈશ. ત્યારે રાજા બોલ્યા કે કવિરાજ, તમે રસ્તો કાઢશો. ત્યારે કવિરાજ ગયા, ઈડરના પહાડ પર બેસી વાજિંત્ર વગાડ્યું. તે ઈડરના રાજાને ખૂબ જ ગમી ગયું અને રાજાએ આદેશ કર્યો કે આ વાજિંત્ર વગાડનારને રાજમહેલમાં લઈ આવો. ત્યારે તે ચારણ રાજ મહેલમાં આવ્યા એટલે ભુજના રાજકુંવરી કચ્છના પહેરવેશ પરથી ઓળખી ગયા કે માણસ કચ્છના છે. એટલે રાણીએ તે માણસને બોલાવ્યા અને તેની સાથે વાત કરી, જણાવ્યું કે રાજાની તે કચ્છ કચ્છથી આવે છે, તેની વાત ન કરે. પછી રાજાએ તે ચારણને બોલાવી યંત્ર વગાડવા કહ્યું. ત્યારે ચારણે તારા તાર મેળવ્યા પણ તાર મળ્યા નહીં. ત્યારે ચારણે જણાવ્યું કે જણાવ્યું કે સાચી ક્ષત્રિયાણીને બેસાડો, આ પરસ્ત્રી સામે મારું યંત્ર સૂર નહીં આપે. ત્યારે રાજાએ સાચી ક્ષત્રિયાણી બેસાડી ઈડરના રાજાને યંત્ર વગાડી સંભળાવ્યું. રાજા લીન થઈ ગયા. ત્યારે રાજા ઘરેણાં સોના મહોરો આપવા માંડ્યા. ત્યારે ચારણ બોલ્યા કે મારે ઘરેણાની ભૂખ નથી. રાજપૂત બોલ્યા કે જે જોઈ તે બોલો. ત્યારે ચારણે કહ્યું કે આ જે સ્ત્રીના રૂપમાં મોહી પરણ્યા છો તે છોડી દો, સાચી ક્ષત્રિયાણી બેસાડો. ત્યારે રાજાએ ચારણનું માન રાખી ક્ષત્રિયાણીને બેસાડ્યા. ચારણ ભુજ પાછા ફર્યા અને ભુજના રાજાને પત્ર આપ્યો કે રાજકુંવરી હવે ઈડરમાં સલામત છે. ત્યારે ભુજના રાજાએ ઈડર ગયા. ત્યારે પરત ફરતા રસ્તામાં વોધ આવ્યું. ત્યારે તમામ લોકો બોલ્યા કે ભુજના રાજા આવે છે તો વ્યવસ્થા કરવી પડે. ત્યારે જસુમા બોલ્યા કે શેમાં આવે છે ભુજનો રાજા? લોકો બોલ્યા કે રથમાં આવે છે. ત્યારે જસુમાએ કહ્યું કે જ્યાં સુધી ચારણોના નેસડા હોય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ હાથી પર બેસીને ન નીકળી શકે. આ સંદેશો ભુજના રાજા સુધી પહોંચ્યો અને રાજાને ખબર પડી બાર તેર વર્ષની ચારણની દીકરી આ બોલે છે. ત્યારે રાજા આ આ ચારણી આઈના દર્શને ગયા. ત્યારે રાજા બોલ્યા કે ભુજિયા નાગને વશ વશમાં કરો તો હું માનું. ત્યારે આઈ ભુજિયા નાગને દૂધ પીવડાવવા પીવડાવવા ગયા અને નાગ દૂધ પીને નાગ ફરી રાફડામાં જતો રહ્યો. અને ત્યારે જસુઆઈને થયું કે કે હવે દુનિયા સમક્ષ ના કહેવાય, એટલે માતાજીએ ધરતીમાં સમાઈ જવાનો નિર્ણય લીધો. ત્યારે નવ લાખ લોબડિયાળીઓ આવી અને આઈને ધન્યવાદ પાઠવતા કહ્યું કે આઈ, તે તો ચારણ સમાજની લાજ રાખી. અને જસુમાને કંઈક માગવા માટે કહ્યું, પણ જસુઆઈ બોલ્યા કે મારે બસ આશીર્વાદ જોઈએ. ત્યારે તમામ આઈના જબરદસ્ત જબ જબરદસ્ત બદલી આઈ. જસુએ માંગ્યું કે મારી સાથે તમે નવે લાખ આઈ અહીંયા વાસ કરો. ત્યારથી હોધમાં પણ નવ લાખનો થળો છે. ઘનશ્યામગીરી બાપુનો ઇતિહાસ. ઘનશ્યામગીરી બાપુએ શરૂઆતથી જ પોતે મોગલમાં માટે મોગલમાં માટે જ છે તેવું જણાવ્યું અને તેમના ગુરુ રાધામા છે. તેમણે નવ જેટલી જગ્યાઓ બદલી.